રાજસ્થાન ખાતે આવેલા અજમેર માંગ હિન્દુસ્તાનના બાદશાહ અને કોમી એકતાના પ્રતીક હજરત ખ્વાજા ગરીબ નવાજના 813 માંગ ઉર્સ પ્રસંગ અને છઠ્ઠી શરીફમાં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પધારેલા અને પોતાની મનોકામના અંગે દુઆઓ ગુજારી હતી. હજરત ખવાજા ગરીબ નવાજના 813 માંગ ઉર્સ પ્રસંગ તેમજ છઠ્ઠી શરીફનું મહત્વ વધુ હોવાથી સમગ્ર દેશભરમાંથી ભાવિક ભક્તો ઉર્સે છઠ્ઠી શરીફમાં હાજરી આપવા લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે દેશના ખૂણે ખૂણે સહિત ગુજરાતભરના વડોદરા, સુરત, અમદાવાદ, ડભોઈ, છોટાઉદેપુર, વલસાડ, વાપી, રાજકોટ, ભરૂચ, મહેસાણા વગેરે શહેરોમાંથી ઉર્સે પ્રસંગ અને છઠ્ઠી શરીફમાં પણ લાખો શ્રદ્ધાળુઓએ હાજરી આપી ફૂલ ચાદર ચઢાવી હતી અને પોતાની મનોકામના પૂરી થાય તે માટે દુઆઓ ગુજારવામાં આવી હતી. જ્યારે કે આ પ્રસંગે હજરત ખ્વાજા ગરીબ નવાજ દરગાહ ખાતે ઉર્સે પ્રસંગ અને છઠ્ઠી શરીફ પ્રસંગે દેશ વિદેશ ભારતનું નામ રોશન રહે અને ભાઈચારો અને કોમી એકતાના દર્શન થાય તેમજ ભારત દેશ પ્રગતિ કરે, દેશમાં અમન ચમન રહે તેવી દુઆ ગુજારવામાં આવી હતી. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.